સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લગ્નસરાની સિઝનમાં પણ સોના ચાંદીના ભાવમાં તેજીનો દોર યથાવત. ચાંદીના ભાવમાં 1300 રૂપિયાનો વધારો થયો છે. ચાંદીના ભાવ પ્રતિ કિલો પહોંચ્યા 1,76,000ને પાર. સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 460 રૂપિયાનો વધારો થયો છે. સોનાના ભાવ 1,30,000ની નજીક પહોંચી ગયા છે. સોના ચાંદીના ભાવમાં તેજીનો દોર યથાવત જોવા મળ્યો. ચાંદીના ભાવમાં 1300 રૂપિયાનો વધારો થતા પ્રતિ કિલો ચાંદીનો ભાવ 1,76,000ને પાર થયો છે. સોનાના ભાવમાં 10 ગ્રામે 460 રૂપિયાનો વધારો થતા સોનાના ભાવ 1,30,000ની નજીક પહોંચી ગયા છે. લગ્નસરાની સિઝનમાં પણ સોનું ચાંદી ખરીદવું ખૂબ મોંઘું થઈ રહ્યું છે.